હવે આગળ વાત કરીએ પોરબંદરની. પોરબંદરમાં પણ અતિ ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો કે જે પાણીમાં ગરકાવ થયા છે. ખાડી, કડિયા પ્લોટ, કુંભારવાડા, બોખીરા વિસ્તારમાં પાણી ભરાયા છે. ક્યાંક ઘૂંટણ ડૂબ તો ક્યાંક કેડસમાં ભરાયા છે પાણી. જુબેલીથી નરસંગ ટેકરી અને ઓવરબ્રિજને જોડતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. એકથી દોઢ ફૂટ સુધી પાણી ભરાતા રોડ બંધ કરવામાં આવ્યો છે. પોરબંદરની આ સ્થિતિ આપની ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. ઠેક ઠેકાણે વરસાદી પાણી ભરાતા સામાન્ય જનજીવનને માઠી અસર પહોંચી છે.
આપણે નેશનલ હાઈવે છે ને, રોકડિયા હનુમાનથી લઈને જુબેલી રોડ સુધી, ત્યાં છે ને ડેમનું પાણી છૂટ્યું છે, તો પાણી એટલું ભરાઈ ગયું છે કે અહીંયાથી આવવા જવાનું બધું બંધ છે અને સરકારે ના પાડી છે આ રોડ ઉપર નહીં જવાનું. રૂટ છે ને આખો બંધ છે. અહીંયા નીચાણવાળા વિસ્તારમાં બધાને પાણી આવી ગયા છે, બધાના એક એક ફ્લોર ડૂબી ગયા છે. તો સરકારને વિનંતી કે જલ્દીથી થોડોક નિકાસ કરે પાણીનો.
તો પોરબંદરના ખાડી કાંઠાના વિસ્તારમાં પણ ઘેડ પાણી, સમગ્ર વિસ્તારમાં ઘેડ પંથકના પાણી ફરી વળ્યા છે. કડિયા પ્લોટ સહિતના વિસ્તારો કે જ્યાં ઘેડ પંથકના પાણી ફરી વળ્યા છે. પોરબંદરમાં સ્થિતિ જે સામાન્ય નથી થઈ. કડિયા પ્લોટ, જુંડાળા, મિલપરા સહિતના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે.
ઉપરવાસમાં વરસાદ બહુ પડતા ડેમના બારા ખોલતા ખડપીટ પાછળ બહુ પાણી આવી ગયું છે અને નેવીની ટીમે ઘણાને રેસ્ક્યુ કર્યા અને અમે માલઢોર લઈને અત્યારે જૂના પુલ ઉપર આવી ગયા, પણ અમારો ચારો બધો ભરલી ગયો. ગાયું ભીહુંને ખવડાવવા માટે કંઈ નથી. બનતી મદદ કરજો, બનતી મહેનત કરજો અને નેવીની ટીમનો ખૂબ ખૂબ આભાર, એની મદદ કરીને રેસ્ક્યુ ઘણાને કર્યા.
આજે ખડપીટ વિસ્તારની પાછળથી ઓછામાં ઓછા સો માણસનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હાલમાં ધારાસભ્યના શ્રી ભાઈ રામદેવભાઈ મોઢવાડિયા પણ બીજી બોટ સાથે છે. એસડીએમ, નગરપાલિકાનો સીઓ અને એનડીઆરએફની ટીમ તમામ સાથે છે અને નેવીની ટીમ તમામ સાથે છે અને બચાવ કામગીરી ચાલુ છે.